નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના મોટી ગીડાસણનો જવાન રજા લઈને વતનમાં પરત ફરી રહ્યો હતો ત્યારે રવિવારે રાત્રે બિકાનેર નજીક સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના સ્લીપર કોચમાં ચાદર બાબતે ઝઘડો થયો હતો, જ્યાં એટેન્ડન્ટે છરી મારતા જવાનનું મોત થયું હતું. પોલીસે એટેન્ડન્ટની અટકાયત કરી હતી. દરમિયાન જવાનનો મૃતદેહ બુધવારે વતનમાં લાવી અંતિમવિધિ કરવામાં આવશે તેમ પરિવારના સૂત્રોએ જણાવ્યું હતું. વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના જિગ્નેશભાઈ કાનજીભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 29, ફરજ ઉપરથી રજા લઈ વતન આવવા નીકળ્યા હતા. તેઓ રવિવારે પંજાબના ફિરોજપુરા રેલવે સ્ટેશનથી ગુજરાત આવવા માટે સાબરમતી એક્સપ્રેસમાં બેઠા હતા. દરમિયાન લુણકસર અને બિકાનેર વચ્ચે રાત્રે 11:30 કલાકે ટ્રેનના ડબ્બામાં કોચ એટેન્ડન્ટ ઝુબેર મેમણ સાથે ઝઘડો થયો હતો, જ્યાં ઉશ્કેરાયેલા ઝુબેરે છરીથી હુમલો કરતા જિગ્નેશભાઈને ગંભીર ઇજાઓ થઈ હતી. તેમના શરીરમાંથી મોટી માત્રામાં લોહી વહી ગયું હતું. આ અંગે બિકાનેર જીઆરપી ઇન્ચાર્જ આનંદકુમારે જણાવ્યું હતું કે રાત્રે 12:15 કલાકે ટ્રેન બિકાનેર આવી હતી, જ્યાં ટ્રેનના ડબ્બામાં રહેલા ગંભીર ઇજાગ્રસ્ત લશ્કરના જવાનને રેલવે તબીબની ટીમે તપાસ્યા હતા અને તાત્કાલિક બિકાનેરની પીબીએમ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. જોકે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં પરિવારજનોમાં ભારે રોકકળ મચી જવા પામી હતી. તેઓ બિકાનેર જવા રવાના થયા હતા. જિગ્નેશભાઈના મૃતદેહનો પીએમ થયા પછી મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે, જ્યાં બુધવારે શહીદ જવાની અંતિમ વિધિ કરાશે. આ ઘટનાને લઈ ચકચાર મચી જવા પામી છે.